તાપી જિલ્લામાં મુસ્લિમ સમાજ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ પૈગંબર સાહેબ વિરુદ્ધ અશોભનીય અપશબ્દ બોલનાર મહંત રામગીરી મહારાજને તાત્કાલિક અસરથી જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે તેવી માંગ સાથે તાપી જિલ્લા મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટર મારફતે વડાપ્રધાનને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ગત તારીખ 15/8/2024ના રોજ 78માં સ્વતંત્ર પર્વના દિવસે મહારાષ્ટ્રના નાસિક જિલ્લામાં કોઈ મહંત રામગીરી મહારાજે પોતાના જાહેર પ્રવચન દરમિયાન ઇસ્લામ ધર્મના સ્થાપક, જેમણે વિશ્વને શાંતિ, પ્રેમ અને સદભાવનાનો સંદેશ આપ્યો, એવા મુસ્લિમ સમાજ સહિત અન્ય સમાજમાં આદર્શ સમા મોહમ્મદ પૈગંબર સાહેબ વિરુદ્ધ અશોભનીય અને અપશબ્દો બોલ્યા, જેનાથી દેશના સૌ મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણી દુભાઈ છે. ત્યારે આ મામલે મોટાભાગના જિલ્લાઓમાં આવેદનપત્ર તથા પોલીસ ફરિયાદ નોંધાવીને મુસ્લિમ સમાજ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તેમ છતાં હજુ સુધી મહંત રામગીરી મહારાજની અટકાયત કરવામાં આવેલ નથી. ત્યારે તેમની તાત્કાલિક ધોરણે અટકાયત કરવામાં આવે અને દેશની કોમી એકતા, સદભાવના, શાંતિ અને અખંડિતતા કાયમી બની રહે તેવી માંગ સાથે તાપી જિલ્લા મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટર મારફતે વડાપ્રધાનને આવેદનપત્ર પાઠવવામાં આવેલ છે.